પણ હજી સુધી સરકારે આપણો કોઈ પણ જવાબ આવેલો નથી. સરકારને આપણે તમામ ખેડૂતો વતી કહીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે, છ પંપ, અને સુજલામ સુફલામ તળાવમાં પાણી આપે. આજ આપણી માગણી છે. હજી સુધી સરકાર ઊંઘમાં છે. આપણે આવતીકાલે ઢોલ વગડાની પણ આ આ સરકારને જગાડવાની છે. ભલે આપણે અત્યારે હજાર કે ખેડૂતો આયા હો, પણ આવતીકાલે આના કરતા પણ વધારે ખેડૂતો એકઠા થઈ અને આ ચોગા પમ્પિંગ ચાલુ કરાયા વગર આપણી બાજરી અને આપણા બોર બચવાના. એટલે અર્બુદાના માતાની સોગંદ ખાઈને આપણે કહેવાનું છે સરકારશ્રીને કે તાત્કાલિક આ ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરો ને કે અમે ઓથી ઉઠવાના નથી. કોઈના બાપનું આ પાણી નથી, આ ભગવાને આપેલું પાણી છે. ચોગા પમ્પિંગ સ્ટેશન બનાવ્યું ખેડૂતો માટે બનાવેલું હતું, અત્યારે બંધ પડ્યું છે. આપણી હકની લડાઈ છે ભાઈ.